રાપર ભારત વિકાસ પરિષદ દ્વારા માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથોસાથ અનેક લોકોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. રાપરથી અમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા વસંત પંચમીને અનુલક્ષીને સરસ્વતી પૂજન સાથે માતૃ પિતૃ પૂજન, નેબ્યુલાઇઝર મશીનનું વિતરણ સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ સારસ્વતોનું સન્માન, મરણોત્તર સન્માન અને રાપર રત્ન એવોર્ડ સહિતના કાર્યક્રમોનું વિશેષ આયોજન આ તકે કરવામાં આવ્યું હતું. માતૃ પિતૃ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી માતા પિતાનું પૂજન કર્યું હતું અને ભાવવિભોર દ્રશ્યો રચાયા હતા. ત્યારબાદ ડૉક્ટર રાહુલ પ્રસાદના યજમાન પદે સરસ્વતી પૂજન કરવામાં આવ્યું હતું અને સાથોસાથ અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે સંત, કવિ, પ્રોફેસર, શિક્ષક, લોક સાહિત્યકાર, ડૉક્ટર, લેખક, પત્રકાર, વકીલ, ગાયક, સીએ, એન્જિનિયર સહિતના લોકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ચંદુલાલ પરસોત્તમ ઠક્કર, વેલજીભાઈ ઇન્દ્રજી મહેતાનું મરણોત્તર સન્માન, ત્રિકાલદાસજી બાપુનું રાપર રત્ન એવોર્ડ આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વ્યવસ્થા ડૉક્ટર રાહુલ પ્રસાદ, પારસ ઠક્કર, દિનેશભાઈ સોની, રાજેશભાઈ ઠક્કર, વિપુલભાઈ ઠક્કર, કનકગીરી ગોસ્વામી, સવજીભાઈ ભાટી, ચંદ્રેશભાઈ દરજી, ઈશ્વરભાઈ ચાવડા, ગૌતમભાઈ શાસ્ત્રી, રવજીભાઈ અખિયાણા, અર્જણભાઈ ડાંગર, મોંઘીબેન બેરા, શાળાના આચાર્ય ઉર્મિલાબેન, મહાવીર આરોગ્ય કેન્દ્રના જીતેન્દ્રભાઈ, જગુભા, સલમાનભાઈ, શત્રુઘ્નભાઈ, સોનલબેન સહિતના લોકોએ સંભાળી હતી. સંચાલન દિનેશ સોનીએ કર્યું હતું. આવકાર ડૉક્ટર પ્રસાદ આપ્યો હતો. માહિતી પારસ ઠક્કરે આપી હતી. આભાર વિધિ ચંદ્રેશ દરજી દ્વારા કરવામાં આવી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.